મુંદરાના પ્રિસા પાર્ક સોસાયટીમાં બનેલા બગીચામાં અસામાજિક તત્વોના ત્રાસ બાબતે નગરપાલિકાને આવેદનપત્ર અપાયું. મુંદ્રાની પ્રિશા પાર્ક સોસાયટીના રહીશોએ તેમના કોમન પ્લોટ ઉપર બનેલા નવા બગીચામાં અસામાજિક તત્વોની લાંબા સમયથી ફરિયાદ છે અને સોસાયટીમાં આડેધડ પાર્કિંગથી રહેવાસી મુશ્કેલી અનુભવી રહ્યા છે, જે માટે નગરપાલિકા, મામલતદાર અને પોલીસ તંત્રને આવેદનપત્ર આપી રજૂઆતો કરી હતી. આ બગીચાને સોસાયટી માટે અલાયદું રાખી સંચાલન સ્થાનિક સોસાયટીને આપવાની માંગણી કરવામાં આવી હતી અને સુધરાઈએ સોસાયટીના રહેવાસીઓની પરવાનગી વગર ખાનગી સહયોગથી આ બગીચાનું નિર્માણ કર્યો હોવાનો આરોપ લગાવ્યો હતો. આ બાબતે નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશીનો સંપર્ક સાધતા તેઓએ જણાવ્યું હતું કે પ્રિસા પાર્કના રહેવાસીઓના ઠરાવ સાથે પાલિકાને બગીચો બનાવવાની માંગણી કરવામાં આવેલ હતી, જે માંગણીને સામાન્ય સભામાં મૂકતા સર્વાનુમતે મંજૂરી આપવામાં આવેલ છે, ત્યારબાદ બગીચાનું નિર્માણ કરવામાં આવેલ છે. તેમ છતાં રહેવાસીઓને પડતી તકલીફના નિકાલ માટે નગરપાલિકા, સોસાયટીના રહેવાસીઓ અને બગીચાનો નિર્માણ કરનાર કંપની સાથે બેસી યોગ્ય નિકાલ કરવામાં આવશે. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
Mundra પ્રોપરમાં પ્રિસા પાર્ક સોસાયટી, એમાં જે સાર્વજનિક પ્લોટ આવેલ છે એ સાર્વજનિક પ્લોટમાં સૌરાષ્ટ્ર સીએફએસ દ્વારા માતબર રકમ ખર્ચી અને સારામાં સારો બગીચો બનાવ્યો છે. જે તે વખતે સોસાયટી એટલે કે અમે જ અત્યારે જે કાંઈ વાતો કરતા હોય બરોબર, અમે જે તે વખતે ઠરાવ કરીને આપેલો છે કે ભાઈ આ સોસાયટીને અમે પ્લોટ આપી છે ને એમાં બગીચો બનાવે એમ. બગીચો બનાવ્યા પછીની પરિસ્થિતિ એવી થઈ કે હું આ કણે આજુબાજુવાળા કોઈ રહી શકે એવી પરિસ્થિતિ નથી. પાર્કિંગવાળા પ્રશ્ન છે, પછી અંદર જે અંદર આવવાવાળા છે એ લોકોના પ્રશ્ન છે, અસામાજિક તત્વોના પ્રશ્નો છે, બરોબર. અને સાયફન બને છે એટલે અમારી ગણતરી એવી હતી કે સાયફનવાળું પતી જાય તો ત્યાંથી સાડા સાત મીટરનો રસ્તો એક બારોબાર નીકળી જાય છે તો સોસાયટીને ક્યાંય અડચણરૂપ થશે નહીં, અમારી ગણતરી એવી હતી. પણ હજી એ નથી થઈ શક્યું અને પાર્કિંગવાળું પણ નથી થઈ શક્યું. અને બહેનોને પણ ઘણી બધી તકલીફ છે. ત્યાં જે આવવાવાળા હોય છે એ બધા સરખા તો હોતા નથી, એક જ રસ્તામાંથી નીકળવાનું છે, સોસાયટી અંદરથી એક બે ત્રણ રોડ પસાર કરીને પછી ત્યાં જવાનું છે. એટલે અમારી જે તે વખતે માગણી એ જ હતી કે ભાઈ વ્યવસ્થિત તમારું બધું નગરપાલિકા દ્વારા વ્યવસ્થિત પાર્કિંગ બાર્કિંગનું થઈ જાય તે પછી બગીચો ચાલુ કરવો જોઈએ. ઉદ્ઘાટન વખતે અમે એ જ કીધું હતું કે ભાઈ તાત્કાલિક ઉદ્ઘાટન કરાવો છો તો નાના નાના ફૂલ છોડ છે એને છ મહિના બાર મહિના મોટા થવા દો પછી કરાવરાવો એમ. પણ જે ચાલુ થઈ ગયો એ અમે સમજ્યા છે, બરોબર છે. પણ જે અત્યારની તકલીફ છે એના માટે આ તમામ અમે ભેગા એટલા માટે થયા હતા કે ભાઈ અમારે બગીચો છે એ હાલની પરિસ્થિતિ એ કાં તમે અમને ફક્ત ને ફક્ત સોસાયટીને સોંપશો તો અમે સોસાયટીવાળા વહીવટ કરવા અમે જે તે વખતે ઠરાવમાં લખીને દીધું છે કે બગીચો બનાવી આપવામાં આવશે તો સોસાયટી દ્વારા એનું મેન્ટેનન્સ કરવામાં આવશે એવું અમે લખીને દીધો છે.
ઠરાવમાં લખીને દીધો છે. અને આજે અમે કરવા તૈયાર થઈ, જો અમને સોંપી દેશે તો અમે એનું મેન્ટેનન્સ કરવા તૈયાર થઈ. છેલ્લી બાકી આ પ્રજા આવે છે તો એની કાંઈક નોર્મલ ટિકિટ પાંચ દસ રૂપિયા રાખો તોય જે અસામાજિક તત્વોને ચાર ચાર વાર છ છ વાર આવે છે એ લોકો બંધ થાય, અમારી એવી માગણી હતી. પણ કે ભાઈ એમાં એવું આવ્યું કે ભાઈ સૌરાષ્ટ્ર સીએફએસ દ્વારા દ્વારા બનાવવામાં આવ્યો છે, એટલે નગરપાલિકામાં એવી કોઈ અમારે ફી ઉઘરાવી શકીએ એવી પરિસ્થિતિ નથી, એવો જવાબ મળ્યો હતો અમને.
મારું નામ પાર્વતીબેન ભગત, હું પ્રિસા પાર્કની રહેવાસી છું. એક્ઝેક્ટ અમારી બાજુમાં જ મોટો બગીચો બનાવે છે, જે અમારે પોતાની માલિકીની જમીન હતી એનામાં અમે એને છૂટ આપી બનાવવાની. આજે અમારે એટલી પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે કે અમારા ઘરની આગળ એટલી પાર્કિંગ કરી દે છે, અમે ઘરમાંથી બહાર બી નથી નીકળી શકતા. એટલે ને અસામાજિક તત્વો એટલા બધા આવે છે કે જેનો કોઈ હદ નથી. હા, કરી છે, અમે કરી છે, આવે છે, પોલીસે આવે છે, નો ડાઉટ, પણ એના પછીનું શું? એ આવીને ચાલે જાય છે, પછી પછી એ જ રીતે રહેશે. એવું નથી કે ત્યાં સિક્યુરિટી રાખે છે કે ચાર પોલીસ ગાર્ડ ઊભા છે કે જે અમને ઓન the spot એનો કંઈ નિવારણ થઈ શકે. આવીને ચાલે જાય છે, શું મતલબ છે? જો બને તો બંધ કરો, એ છે આનું નિવારણ જ એ છે. અમારા ઘર આગળ આટલી બધી ગાડીઓ પાર્કિંગ થાય છે, અમે નીકળી નથી શકતા, તો કરવાનું શું?
ખાસ તો પ્રિશા પાર્કની અંદર અત્યારે જે બગીચો બન્યો છે એ સોસાયટીના પ્રમુખશ્રી, આ મારા પાસે એમનો પત્ર છે જેમાં પ્રમુખશ્રી અને મંત્રીશ્રીનો આ લેટર પેડ છે, જેમાં સોસાયટી વિસ્તારની સહમતિથી મુન્દ્રા બારોઈ નગરપાલિકાએ કંપની સૌરાષ્ટ્ર કંપની પાસેથી સીએસઆર ફંડમાંથી ત્રણ કરોડના ખર્ચે આ સોસાયટીને બગીચો આપ્યો છે. જે સોસાયટીની અંદર બગીચો હોય, ત્રણ કરોડના ખર્ચે જ્યારે બગીચો બનતો હોય અને સ્વેચ્છાએ જ્યારે સોસાયટીના પ્રમુખ અને સોસાયટી વિસ્તારના બધાની સહી છે, તો આ મુન્દ્રા બારોઈના દરેક લોકો માટેનો આ બગીચો છે. તો એ લોકોને ત્યાં ઘણા બધા એવા પ્રશ્નો નથી, પણ મેઇન એક જ છે કે ભાઈ ત્યાં ટ્રાફિકની સમસ્યા વધારે રહેશે. તો એ ટ્રાફિકની સમસ્યાને નિરાકરણ કરવા માટે મુન્દ્રા બારોઈ નગરપાલિકા પૂરેપૂરો સહમતિથી અને સારી રીતે પોલીસ તંત્રને સાથે રાખી અને ટ્રાફિક સમસ્યા નિરાકરણ કરશે એના માટે અમે કટિબદ્ધ છીએ. એ જ એમની રજૂઆત હતી ને અહીંયાથી સાંભળી અને એને અનુકરણ કરવાના પણ પૂરેપૂરા પ્રયાસ છે. આ બગીચો છે એ સોસાયટી વિસ્તારને મુન્દ્રા બારોઈ નગરપાલિકા હર હંમેશ જ્યારે વિકાસના કામો કરતી હોય ત્યારે સોસાયટી વિસ્તારને પણ સાથે રાખી અમે એમને પણ એ જ કહીએ છીએ કે આપણે આટલો સારો સીએસઆર ફંડમાંથી જો કંપની આપણને સાથ સહકાર આપીને બગીચો આ મુન્દ્રા બારોઈને આપતા હોય તો આપણે સૌએ સાથે મળી એક જ પ્રયાસ હોવો જોઈએ કે એનો જાહેર જનતા સારી રીતે માણી શકે, આવી શકે અને બાળકો પણ આ બગીચાનો આનંદ લઈ શકે. તો નાનો એવો ટ્રાફિકનો પ્રશ્ન છે એ સાથે મળી અને નગરપાલિકા અને પોલીસ તંત્ર આ ઉપાય કરશે આના માટે.
મુન્દ્રા બારોઈ નગરપાલિકાના વોર્ડ નંબર છમાં જે સૌરાષ્ટ્ર સીએફએસે અદ્યતન બગીચો બનાવી દીધો છે ત્રણ કરોડના ખર્ચે, ત્યાં બહુ સારો બગીચો ડેવલપ થયો છે. એના કારણે શહેરીજનોની ભીડ વધારે રહે છે અને ત્યાં ભીડ હોવાના કારણે વાહનોની પાર્કિંગ, ટ્રાફિક રહે છે એવી રજૂઆત સોસાયટીની છે. અને અમારા નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી રચનાબેને કીધું અને હું પણ આ સ્થળે હમણાં હાજર હતો ત્યારે નગરપાલિકા સોસાયટીના જવાબદાર પાંચ સાત જણા અને કંપનીવાળા અને બધા સાથે મળી અને આ ટ્રાફિકનો પ્રશ્ન, વાહન આડા આડાઅવળા જે પાર્ક કરે છે એમને કઈ રીતે આપણે સોલ્વ કરી શકાય એના માટે નગરપાલિકા પ્રમાણિકતાથી પ્રયત્ન કરશે.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।